ઊંડાઈ આઈ ટ્વેન્ટી સ્પોર્ટ્સ ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર અઢારનું ત્રણ ઓનર છે પેટ્રોલ અને સીએનજી ગાડી સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં છે કિંમત છે ચાર લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા એમાં પણ થોડો ફેરફાર થઈ જશે ગાડીનો વીમો ચાલુ ટોપ મોડલની ઊંડાઈ વરના ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર ઓગણીસનું એક ઓનર છે પેટ્રોલ અને સીએનજી ગાડી છે સીએનજી આરટીઓ માન્ય છે કિંમત છે સાત લાખ અને એકાવન હજાર રૂપિયા અને ગાડીનો વીમો પૂરો ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયામાં હુંડાઈ વરના ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર બાર નું ત્રણ ઓનર છે ડીઝલ ગાડી સિત્યોતેર હજાર કિલોમીટર ચાલેલી ગાડીનો વીમો ચાલુ ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે તેમાં કોલ કરવો હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇક વેચવાનું છે મોડલ છે બે નું બે ઓનર છે પેટ્રોલ ગાડી કિંમત છે એકાવન રૂપિયા અને છત્રીસ કિલોમીટર ચાલેલી ગાડીનો વીમો નથી ખાલી એક લાખ અને પચાસ હજાર રૂપિયામાં સ્કોડા ફેબિયા ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર બારનું ત્રણ ઓનર છે ડીઝલ ગાડી ગાડીનો વીમો નથી ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે તેમાં કોલ કરવો મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર સોળનું બે ઓનર છે ડીઝલ ગાડી કિંમત છે ચાર લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા એક્સચેન્જમાં બીજી ગાડી પણ ચાલશે છાસઠ હજાર કિલોમીટર ચાલેલી ગાડીનો વીમો પૂરો બાઇકના ભાવમાં મારુતિ અલ્ટો ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર અગિયારનું ત્રણ ઓનર છે પેટ્રોલ અને સીએનજી ગાડી કિંમત છે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા એમાં પણ થોડો ફેરફાર થઈ જશે સત્તાણું હજાર કિલોમીટર ચાલેલી ગાડીનો વીમો પૂરો એક્સિડન્ટ વગરની હ્યુન્ડાઈ ગ્રેન્ડ આઈટ ટેન ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર ચૌદનું બે ઓનર છે પેટ્રોલ ગાડી કિંમત છે ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા એમાં પણ થોડો ફેરફાર થઈ જશે ત્યાંસી હજાર કિલોમીટર ચાલેલી અને ગાડીનો વીમો ચાલુ વીઆઈપી નંબરવાળી રોયલ ઇનફિલ્ડ ક્લાસિક્સ બુલેટ વેચવાની છે મોડલ છે બે હજાર સોળનું ચાર ઓનર છે પેટ્રોલ ગાડી કિંમત કોલ ઉપર ફિક્સ થશે અને ગાડી ત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે ગાડીનો વીમો પૂરો રોયલ થ્રી ફિફ્ટી છે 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 બે ઓનર પેટ્રોલ એક લાખ અને પંચાવન હજાર રૂપિયા એમાં પણ થોડો ફેરફાર થઈ જશે ઓગણચાલીસ હજાર બસો નેવું કિલોમીટર ગાડી ચાલેલી છે ગાડીનો વીમો ચાલુ ફર્સ્ટ ઓનર ની હુંડા ગાડી વેચવાની છે મોડેલ છે બે નું પેટ્રોલ ગાડી છે અને કિંમત છે બે લાખ અને પચાસ રૂપિયા ત્રેવીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડીનો વીમો ચાલુ મારુતિ વેગેનાર ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર અગિયારનું ત્રણ ઓનર છે ને પેટ્રોલ અને સીએનજી ગાડી સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં છે કિંમત છે બે લાખ અને દસ હજાર રૂપિયા એમાં પણ થોડો ફેરફાર થઈ જશે ગાડીનો વીમો ચાલુ છે